તો મોટાભાઈ, આ વરિયાળીની અંદર શું સમસ્યા હતી અને તમે ગોવિંદભાઈને બોલાવીને એના માટે શું સમાધાન લીધું?
સમસ્યામાં એવું હતું સાહેબ કે પહેલાં ગ્રોથ થતો નહોતો વરિયાળીનો.
ગ્રોથ નતો થતો,
હા, ગ્રોથ થતો નહોતો ને વરિયાળી પીળી પડતી હતી.
પીળી પડતી હતી.
એટલે પછી મેં ગોવિંદભાઈનો સંપર્ક કર્યો. એટલે ગોવિંદભાઈ આ આવ્યા અને આવીને મને માર્ગદર્શન આપ્યું કે ભાઈ તમે વરિયાળી પીળી પડે છે એના માટે તમે તેજસ એકસો આઠ અને ડૉક્ટર યુનિટેક આ બંને વાપરો અને જુઓ, તમે રિઝલ્ટ જુઓ.
ડૉક્ટર યુનિટેક.
અને રિઝલ્ટ છે જ, સો ટકા રિઝલ્ટ છે. કારણ કે આ નીચે જે છે એ જૂનું છે, મતલબ આ આ છોડ પીળો પડતો હતો.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ નીચેથી છોડ, જે મોટાભાઈએ વાત કરી કે આ છે છોડનું ફલિંગ છે એ નીચેથી પીળું પડતું હતું અને એનો ગ્રોથ થતો નહોતો.
હમ નહોતો, ગ્રોથ નહોતો થતો.
તો યુનિટેક અને તેજસ એકસો આઠ આપ્યા પછી ઉપરની ગ્રીનરી અને એ સુકારો ઉપર જવા નથી, તો તમને સો ટકા ડિફરન્સ જોવા મળે છે.
હા, નથી. હા, સો ટકા ડિફરન્સ છે.
મોસ્ટલી ખેડૂત મિત્રોને ચરમીના પ્રશ્નો રહેતા હોય છે, બરોબર? તો આપણી વરિયાળીની અંદર શું ડિફરન્સ જોવા મળે છે? ચરમીનો પ્રશ્ન જોવા મળે છે અત્યારે?
ના ના, બિલકુલ નથી ચરમીનો પ્રશ્ન.
અને અત્યારે જો ખેડૂત મિત્રોને કોઈ ખેડૂત મિત્રોને વરિયાળીનું વાવેતર હોય તો અત્યારે ડૉક્ટર યુનિટેક છે, ડૉક્ટર કાશ્મોરા છે, એ એની ફ્લાવરિંગની અવસ્થા હોય એ ટાઈમે તમે એની અંદર ડૉક્ટર કાશ્મોરા આવો આપો છો, જેથી કરીને પર પંપે દસ એમએલ ડૉક્ટર કાશ્મોરા આપશો તેની અંદર ફ્લાવરિંગની સ્ટ્રેટેજી, એ ચક્કરની સ્ટ્રેટેજી એક સરખી રાખશે અને નર અને માદાનું ક્રોસિંગ કરાવશે.